Indian Red Cross Society Bhavnagar કે જેનો સમગ્ર ગુજરાત અને ભારતભરમાં માનભેર ઉલ્લેખ થાય છે. ઘણી એવી વિશેષતા છે કે જેનાથી ભાવનગરના લોકો પણ એટલા પરિચિત નહીં હોય. ભાવનગર જિલ્લાના તમામ ક્ષેત્રના લોકોનો આરોગ્યના જીવનમાં કોઈને કોઈ રીતે આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો થોડા ઘણા અંશે ફાળો રહ્યો છે. આજથી 100 વર્ષ પહેલાં સમગ્ર વિશ્વમાં યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે માનવતાવાદી સેવાના કાર્ય માટે એક સંસ્થાનો ઉદ્ભવ થયો, રેડ ક્રોસ સોસાયટી. શરૂઆતમાં મુખ્ય ઉદ્દેશ યુદ્ધની પરિસ્થિતિમાં માનવ સેવાના કાર્યોનો રહ્યો, પરંતુ આ 100 વર્ષના સમયગાળામાં એક બાદ એક તમામ પ્રકારની હેલ્થને લગતી પ્રવૃત્તિઓ થકી રેડ ક્રોસ સોસાયટીએ અનેક આયામો સર કરી અને લોકોના આરોગ્યલક્ષી કાર્યમાં અગ્રેસર રહી અને કામગીરી કરી છે. ગુજરાતમાં અનેક શહેરોમાં આ સંસ્થા કાર્યરત છે અને તેમાં પણ વિશેષ કરી અને Bhavnagar ખાતે આવેલ રેડ ક્રોસ સોસાયટીની સમગ્ર રાજ્યમાં વિશેષ નોંધ લેવાય છે. દેહદાન, બ્લડ બેંકથી લઈ અને થેલેસેમિયા સુધી, મેડિકલ ચેકઅપથી લઈ અને દર્દીઓની સારવાર સુધીની તમામ સુવિધાઓ તદ્દન ફ્રીમાં અથવા તો ખૂબ જ નહિવત શુલ્કમાં થાય છે. આજે રેડ ક્રોસ સોસાયટીનો સ્થાપના દિવસ અને આ વિશેષ દિન નિમિત્તે Bhavnagar News નેટવર્ક પહોંચ્યું છે Bhavnagar ખાતે આવેલ રેડ ક્રોસ સોસાયટીમાં. ત્યારે જાણીએ ભાવનગરની ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની કેટલીક વિશેષતાઓ કે જેની નોંધ આ વિશેષ દિન નિમિત્તે જરૂર લેવી પડે.
સમગ્ર વિશ્વમાં 8મી મે વિશ્વ રેડક્રોસ દિવસ ઉજવાય છે. ખાસ Bhavnagar રેડક્રોસ એ ગુજરાતમાં આવેલું સમગ્ર ગુજરાતનું નંબર 1 એક્ટિવિટીઝમાં કામ કરતું એક સેન્ટર છે, ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ છે. અહીંયા કુલ ટોટલ 44 આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ અમે ચલાવીએ છીએ. 44 પ્રવૃત્તિઓમાં 7 સાર્વજનિક દવાખાનાઓ છે, જ્યાં 2-5 રૂપિયામાં ડૉક્ટર તપાસે અને દવા પણ 2 દિવસથી આપે છે. અમારા 3 મોબાઈલ ક્લિનિક છે. ખાસ અહીંયા આગળથી ભાવનગરથી 55 કિલોમીટર દૂર અલંગમાં અમે વર્ષ 1983થી અલંગના સ્થાપના વખતથી એક હોસ્પિટલ ચલાવતા હતા અને હમણાં 2019માં એક બીજી હોસ્પિટલ, એમ કુલ 2 બિલ્ડિંગ હોસ્પિટલના અમારા પાસે અલગ અલગ ડિપાર્ટમેન્ટવાળા અમે હોસ્પિટલ તૈયાર કર્યા છે. આ હોસ્પિટલમાં આવનાર દરેક દર્દીની સારવાર સંપૂર્ણ વિનામૂલ્યે થાય છે. અત્યારે પ્રતિવર્ષ આરોગ્યલક્ષી ટોટલ 44 પ્રવૃત્તિઓમાં બાળકોનું રસીકરણ, generic medical store, physiotherapy centre, dental clinic, blood bank, mobile clinic, પછી એસી શબપેટી, ચક્ષુદાન દેહદાન, મેડિકલ ઓક્સિજન સર્વિસીસ, માંદગીના સાધન સહાય, દર્દીઓ માટે haemophilia treatment centre, thalassemia blood transfusion centre, આવી ટોટલ 44 પ્રવૃત્તિઓ થાય છે. વર્ષે ટોટલ 3 લાખથી વધારે લાભાર્થીઓ રેડક્રોસની આરોગ્યલક્ષી સેવાઓનો અમારો લાભ લે છે. ખાસ આ દર્દીઓના જીવન ધોરણમાં સુધારો આવે, એમનું આરોગ્ય સારું થાય એના માટે અમારું કુદરતી ઉપચાર કેન્દ્ર પણ અમે લોકો ચલાવીએ છીએ. આમ જીવન શૈલી સાથે જોડાયેલા તમામ વિભાગો ચલાવીએ. આ ઉપરાંત health care એટેન્ડન્ટની ટ્રેનિંગ, ફર્સ્ટ એડની ટ્રેનિંગ, ઉપરાંત જે અમારા વોલન્ટિયર્સ છે એમના માટે district disaster response team પણ અમે ચલાવીએ, જેમને ડિઝાસ્ટર ન હોય એ સમય દરમિયાન તાલીમ આપીએ અને ડિઝાસ્ટરના સમયમાં એક સૈનિકની જેમ એ સરકારની સાથે રહીને જે વિસ્થાપિતો છે, જે લોકો જરૂરિયાતમંદ છે, એમની મદદમાં એ કામ કરતું હોય છે. બહુ ટૂંકા ગાળામાં અમે લોકોએ બે મોબાઈલ બ્લડ કલેક્શન વેન તૈયાર કર્યા છે. ખાસ એચિવમેન્ટની વાત કરું તો સમગ્ર ભારતમાં Bhavnagar જિલ્લો એક એવો જિલ્લો છે જ્યાં અત્યાર સુધીમાં 1050 કરતાં વધારે દેહદાન થયા છે. આ 1050 દેહદાન લેવા માટે સૌથી પહેલા શિશુ વિહાર અને એની પછી વર્ષ 1995થી વર્ષ અત્યારે 2025 સુધી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી થકી દેહદાન પ્રાપ્ત થયા છે. તમામે તમામ દેહદાન ગુજરાતની અલગ અલગ મેડિકલ કોલેજોમાં ડૉક્ટર બને છે એમના મહાવરા માટે દેહદાન દાન કરવામાં આવે છે. આ ઉપરાંત દર વર્ષે 200થી વધારે આઈબોલનું કલેક્શન ચક્ષુદાન મારફતે થાય છે. અત્યારે એવા પણ ઘણા બધા કિસ્સાઓ અમે અહીંયા જોયા છે કે એમના પરિવારોએ 35 35, 40 40 વર્ષથી ચક્ષુદાન અને દેહદાન માટેના સંકલ્પ પત્રો ભર્યા છે. ખાસ અહીંના રસીકરણ કેન્દ્રમાં અહીંયા ચાર પેઢી સુધી રસીકરણ કરાયું હોય કે દાદા, એના દીકરા, એના દીકરા અને હવે એમના દીકરાનું પણ રસીકરણ અહીંયા આગળ થયું હોય. વર્ષ 1920થી શરૂ કરીને આસપાસના વર્ષોમાં ભાવનગરના મહારાજા સાહેબે અમને અહીંયા રેડક્રોસ ભવન બનાવીને આપ્યું. એ પછી મહારાજ સાહેબ એ સમયમાં મિડવાઇફની ટ્રેનિંગ માટે પ્રતિવર્ષ રેડક્રોસ સોસાયટીને મદદ કરતા હતા અને મહારાણી સાહેબા પણ રેડક્રોસની બાળકોના રસીકરણના પ્રોજેક્ટ સાથે વર્ષ 1950થી અમારા સાથે જોડાયેલા હતા. એટલે આમ જઈએ તો આઝાદી પહેલાથી રેડક્રોસના પાયા Bhavnagar જિલ્લામાં નખાયેલા છે. ખાસ કરીને વિશિષ્ટતા અમારા બ્લડ બેંક નિયમ છે. અમે લોકોએ જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીના સીએસઆર ફંડથી અમે લોકોએ હમણાં એક મોબાઈલ સ્ક્રીનિંગ વેન બનાવી છે, જેની અંદર નવ મશીનો થકી શરીરના 25 પેરામીટરના રિપોર્ટ્સ એક ગાડીમાંથી થઈ જાય એવો એક વિશેષ પ્રકારની વેન અમે લોકોએ તૈયાર કરી છે. બ્લડ બેંકમાં શ્રી ઉત્તમ એન ભૂતા પરિવાર તરફથી અમને બ્લડ બેંકનો સપોર્ટ મળ્યો છે. અત્યાર સુધીમાં 20,000થી વધુ દર્દીઓને અહીંયાથી બ્લડ બોટલ્સ અમે લોકો ઇસ્યુ કરી શક્યા છીએ. એક એવી બ્લડ બેંક છે આપણી Bhavnagar red cross blood bank કે રેડક્રોસ બ્લડ બેંકમાં આવનારને જ્યારે દર્દી દાખલ હોય ત્યારે સામું લોહી જમા કરાવવું પડતું નથી. એ કદાચ મારી દ્રષ્ટિએ ગુજરાતમાં એકાદ કિસ્સો મળી આવે તો, અધરવાઇઝ Bhavnagar એક એવો બ્લડ બેંકે દાખલો બેસાડ્યો છે કે છેલ્લા 4 વર્ષમાં એક પણ દર્દી પાસેથી રિપ્લેસમેન્ટ બ્લડ લીધું નથી. સંપૂર્ણ સ્વૈચ્છિક રક્તદાન ઉપર આધાર રાખતી આપણી આ બ્લડ બેંક તરીકે ઉપસી આવી છે, એ આપણા માટે ગૌરવ કહી શકાય. 1900થી વધારે દર્દીઓને વિનામૂલ્યે રક્ત આપવાનું કામ પણ અમે આ વર્ષ દરમિયાન દર્દીઓ માટે કરી શક્યા છીએ. હિમોફિલિયા ટ્રીટમેન્ટ સેન્ટરમાં 3.5 લાખ યુનિટ ફેક્ટર 8 અને ફેક્ટર 9ના ઇન્જેક્શન એ અમે ટોટલ 450 ઉપર પેશન્ટ્સને હમણાં આ 3 વર્ષમાં અમે આપી શક્યા છીએ. ખાસ 1,35,000 કરતાં વધારે દર્દીઓ, વધારે યુવક યુવતીઓના થેલેસેમિયાના પરીક્ષણ અમે લોકોએ અહીંયાથી કર્યા છે. એ થેલેસેમિયાના પરીક્ષણમાં અંદાજે લગભગ 1800 જેટલા યુવક યુવતીઓને થેલેસેમિયા માઇનર આવ્યું છે. એમના પરિવાર સાથે સ્ક્રીનિંગનું એમને માહિતી આપીને એમના પરિવારમાં બી લગ્ન કરવા નજીક આવનાર યુવક યુવતીઓના તપાસ કરવા માટે માર્ગદર્શન કર્યું છે અને જે લોકો માઇનર નીકળ્યા છે એ લોકો માઇનર સાથે લગ્ન ન કરે એવા માટેના પણ અમે એ લોકોને સંદેશ આપ્યા છે. અલ્ટિમેટલી લોકોનું જીવન ધોરણ સુધરે, લોકોમાં આરોગ્યની સમસ્યાઓ ઓછી થાય એના માટે પણ કામ રેડક્રોસે શરૂ કર્યું છે.